Surendranagar ના પાક નુકસાનના વળતર પેકેજને લઈ ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. ગત વર્ષે અતિવૃષ્ટિથી થયેલા પાક નુકસાનની સહાય માટે ખેડૂતોને ફરી ફોર્મ ભરવા માટે લાઇનમાં ઉભું રહેવું પડશે, જેનાથી ખેડૂતો નારાજ છે. તેઓનો આક્ષેપ છે કે સરકાર માત્ર કપાસના પાકના નુકસાન માટે વળતર આપશે, જ્યારે કે અન્ય પાકોના નુકસાનને અવગણવામાં આવશે. ખેતીવાડી કચેરીના અધિકારીઓને પણ ખબર નથી કે જિલ્લાના કેટલા ખેડૂતોને વિશેષ સહાય મળશે. ખેડૂતોએ ફોર્મ ભરવાની જટિલ પ્રક્રિયામાંથી મુક્તિ અને તમામ નુકસાનગ્રસ્ત પાકો માટે વળતરની માંગ કરી છે. આ માંગણીઓ પૂરી ન થાય તો આવતા સોમવારથી ખેતીવાડી અધિકારીની કચેરીએ ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી છે. ખેતીવાડી ઓફિસમાં બેઠેલા અધિકારીઓને પણ જાણ નહીં થાય.
કુલ કેટલા ખેડૂતોએ દસાડા તાલુકા અને લખતર તાલુકામાં અરજીઓ કરેલી નિયત સમય મર્યાદામાં અને એમાંથી કેટલા ખેડૂતોને સહાયની રકમ મળી એ બાબતનો ખાલી એક સાદો પ્રશ્ન પૂછ્યો, પરંતુ એમને એવું કહ્યું કે અમારી પાસે આંકડો જ નથી. એટલે અમે લોકોએ આજે નક્કી કર્યું છે કે કાલે જવાબદાર તમામ અધિકારીઓ અમારા ખેડૂત હિતરક્ષક સમિતિના સૌ ખેડૂત આગેવાનો સાથે ચર્ચા કરવામાં આવશે અને આવનાર સોમવારના દિવસે બધા ખેડૂત પ્રતિનિધિઓની જો સહમતિ સર્જાશે તો આ જે પેકેજની બાબતની જે વાત છે એમાં જે પુનઃ અરજીઓ કરવાની પણ વાત છે, એટલે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, Surendranagar માં પાક નુકસાનના વળતર પેકેજને લઈ ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે, શું કહેવું છે ખેડૂતોનું?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં એક વર્ષ પહેલા જે વરસાદ વરસવા પામ્યો હતો, જેને લઈને 150% વરસાદ વરસતા ખેડૂતોના જે ઊભા પાકો છે તેને વ્યાપક નુકસાન થયું હતું. જે તે સમયે સરકાર દ્વારા અને ખેતીવાડી વિભાગ દ્વારા જે આર્થિક વળતર જે નુકસાનીનું જાહેર કરવામાં આવ્યું હતું, તે છતાં પણ સુરેન્દ્રનગર જિલ્લાના અંદાજિત 58,000 જેટલા ખેડૂતોને પાક નુકસાનની સહાય મળી ન હતી. એટલે જેને લઈને છેલ્લા એક વર્ષથી સુરેન્દ્રનગર જિલ્લાના 50 અને 58,000થી વધુ ખેડૂતો છે તે સરકારમાં અરજી કરી રહ્યા હતા અને તાત્કાલિકપણે જે પાક નુકસાન અંગેની વળતરની સહાય છે તે ચૂકવવાની માંગણી કરતા હતા. અંતે મુખ્યમંત્રી દ્વારા તાજેતરમાં 6 જિલ્લાઓ માટે અલગથી વળતર છે તે મંજૂર કરવામાં આવ્યું છે, પરંતુ તેમાં કેટલીક ગાઈડલાઈનનો અમલ કરવો જરૂરી છે અને નિયમો પણ બતાવવામાં આવ્યા છે. જેમાં ખાસ કરીને જ્યારે બીટી કપાસ અથવા તો કોઈ પણ કપાસના પાકને નુકસાન થયું હશે તો જ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને વળતર મળશે તે પ્રકારની જાહેરાત કરવામાં આવી છે. બીજી તરફ એવું પણ તંત્ર દ્વારા અને ખેતીવાડી વિભાગ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે જે સહાયથી વંચિત રહી ગયેલા ખેડૂતો છે તેમને ફરી એક વખત ફોર્મ ભરવા પડશે. એટલે ફરી એક વખત ખેડૂતોને લાઈનોમાં ઉભું રહેવું પડશે, પૈસા ખર્ચવા પડશે, સમયનો પણ બરબાદ થશે અને સર્વરના પણ ધાંધિયા થશે. જેને લઈને હાલના તબક્કામાં સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલના તબક્કામાં ખેતીવાડી અધિકારીને જ્યારે ખેડૂતો દ્વારા પૂછવામાં આવ્યું, ખેડૂત આગેવાનો ખેતીવાડી અધિકારીની મુલાકાતે પહોંચ્યા હતા ત્યારે તેમના દ્વારા પૂછવામાં આવ્યું કે સુરેન્દ્રનગર જિલ્લામાં કેટલી રકમ આ જે વળતર અંગેની જાહેર કરવામાં આવી છે, કેટલા ખેડૂતોને લાભ મળશે, આ તમામ પ્રકારના આંકડાઓ ખેતીવાડી અધિકારી પાસે નથી.
ખરેખર તો મુખ્યમંત્રી દ્વારા આ આર્થિક નુકસાન પેકેજનું વધારાનું જે પેકેજની રકમ છે તે જાહેર કરી દેવામાં આવી, પરંતુ હજુ સુધી તેનો કોઈ ચોક્કસ આંકડો જાહેર નથી કરવામાં આવ્યો. કેટલા ખેડૂતોને લાભ મળશે તે અંગેની કોઈ વિગતવાર ચર્ચા નથી કરવામાં આવી. માત્ર એક વસ્તુ જણાવવામાં આવી છે કે 14 જુલાઈથી ફોર્મ ભરવાના શરૂ થશે, પરંતુ હાલના તબક્કામાં ખેડૂતોને રકમ કેટલી મળશે તેનો કોઈ ઉલ્લેખ કરવામાં ન આવતા અને ત્રણ મુદ્દા અંગેની સ્પષ્ટીકરણ કરવામાં ન આવતા હાલના તબક્કામાં સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. સોમવાર સુધીમાં આ જે તમામ પ્રકારના ત્રણ પ્રશ્નો છે તેની વિગતવાર ચર્ચા કરવામાં નહીં આવે અને પ્રતિ ઉત્તર નહીં આપવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો છે તે ખેતીવાડી અધિકારીની ઓફિસ ખાતે જે વિરોધ પ્રદર્શન નોંધાવવાના છે. પાટડી તાલુકાના ખેડૂતો, લખતર અને ખાસ કરી ધાંગધ્રા અને વઢવાણ તાલુકાના ખેડૂતો સહાયથી વંચિત છે, જેને લઈને હાલના તબક્કામાં ખેડૂતો છે તે સરકાર સામે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ખેડૂત આગેવાનોની પણ કાલે મોડી રાત સુધી બેઠક ચાલી. હજારથી ખેડૂતો ખેતીવાડી અધિકારીની ઓફિસ બહાર તંત્રને રજૂઆત કરશે. કલેક્ટરને પણ આવેદન પત્ર આપવા અંગેની હાલ તમામ નકશાઓ તૈયાર કરાવ્યા છે અને આગામી રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવી છે. તાત્કાલિકપણે તંત્ર દ્વારા જે સહાય પેકેજ છે તેની રકમ જાહેર કરવામાં આવે, ફોર્મ ભરવામાંથી મુક્તિ આપવામાં આવે, ખેડૂતો લાઈનમાં ઉભા રહ્યા હતા તેમાંથી પણ મુક્તિ આપવામાં આવે અને તાત્કાલિક વળતરની રકમ ચૂકવાય તે પ્રકારની ખેડૂતોની હાલ માંગ ઉઠવા પામી છે. અને આગેવાનો છે અને ખેડૂતોને સાથે રાખી અને સોમવારે વિરોધ પ્રદર્શન ખેતીવાડી અધિકારીની ઓફિસ ખાતે નોંધાવવાની ચીમકી હાલ ઉચ્ચારવામાં આવી છે. જી,
અધિકારીનું આ અંગે શું કહેવું છે? ખેડૂતોએ રજૂઆત ક્યાં ક્યાં કરી, અધિકારીનું શું કહેવું છે?
ખાસ કરીને જ્યારે ખેડૂતો ખેતીવાડી અધિકારી ખેડૂત આગેવાનોએ ત્રણ સવાલ કર્યા હતા, જેમાં પહેલો સવાલ હતો કે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને પાક નુકસાન વળતરનું જે ફરીથી જાહેર કરવામાં આવ્યું છે વળતર તે કેટલા ખેડૂતોને મળે, પરંતુ આ અંગે ખેડૂત જે ખેતી અધિકારી છે, ખેતીવાડી અધિકારી, તેની પાસે તેના કોઈ આંકડા ન હતા. બીજો ખેડૂત આગેવાનોનો પ્રશ્ન એ હતો કે ખાસ કરીને કેટલી સહાયની રકમ મળશે અને કેટલું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેના પણ કોઈ આંકડા ખેતીવાડી અધિકારી પાસે ન હતા. મીડિયા મિત્રો દ્વારા પણ ખેતીવાડી અધિકારીને પૂછવામાં આવ્યું, આ તમામ પ્રકારના પ્રશ્નના સ્પષ્ટીકરણ માટે પૂછવામાં આવ્યું ત્યારે તેમની પાસે કોઈ વિગત ન હતી અને પોતાની ઓફિસ છોડી અને ખેતીવાડી અધિકારી ચાલી ગયા હોવાનો સુરેન્દ્રનગરમાં ઘાટ સર્જાઈ જવા પામ્યો હતો. ખેડૂત આગેવાનોને પણ ખેતીવાડી અધિકારીએ જવાબ ના આપ્યો હતો, મૌન સેવી લીધું હતું, જેને લઈને હાલ આંદોલનના મંડાણ મંડાઈ રહ્યા છે. જે ખેડૂતો છે તેમને પણ હવે ખેતીવાડી અધિકારીઓ જવાબ નથી આપી રહ્યા, જેને લઈને સોમવારે મોટી સંખ્યામાં ખેડૂતો ખેતીવાડી કચેરીનો ઘેરાવ કરવાના છે, ઉપવાસ આંદોલનની શરૂઆત કરવાના છે અને જેમાં ખાસ કરીને ગુજરાતભરના ખેડૂત આગેવાનો પણ જોડાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલમાં આ સમગ્ર બાબતની ચર્ચા છે કરવામાં આવી રહી છે. બેઠકોનો દોર પણ શરૂ કરવામાં આવ્યો છે.
અને ખાસ તો મોટી વાત એ છે કે આજથી ગામડે ગામડે ફેરવવામાં આવશે અને ખેડૂતમાં જાગૃતતા આવે અને તેમને જે પાક નુકસાન વળતરની રકમ નથી મળી જેને લઈને ખેડૂતો પોતાના ઘરની બહાર આવે, કચેરીમાં આવે અને આ અંગે રજૂઆત કરે તે પ્રકારની આખી છે તે વિગતવાર આખી તૈયારી શરૂ કરી છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.